નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જીવનગર પ્રાચીન ગરબીમાં 45 મે વર્ષે પ્રેક્ટિસ કરતી બાળાઓ. 45મા વર્ષે જીવનનગર પ્રાચીન ગરબીમાં તૈયારી કરતી બાળાઓ. રાજકોટના રૈયા રોડ ઉપર પ્રાચીન સંસ્કૃતિના દર્શન કરાવતું જીવનગર સમિતિ. રાજકોટ રૈયા રોડ બ્રહ્મ સમાજ પાસે જીવનનગર પ્રાચીન ગરબીએ 44 વર્ષ પૂર્ણ કરી 45મા વર્ષે બાળકોને પ્રેક્ટિસમાં આખરી તબક્કામાં છે. આ ગરબીમાં હિન્દુ મુસ્લિમ બાળાઓ પ્રાચીન ગરબીમાં અવ્વલ છે. કોઈ કોમી એકતાનું પ્રતીક સમાન ગરબીને અનેક એવોર્ડ પ્રાપ્ત થયા છે. પરિવાર સાથે કલાપ્રેમીઓ ખાસ હાજરી આપે છે. ગરબી મંડળમાં મુખ્ય સુનીતાબેન વ્યાસ, નેહાબેન મહેતા, જિગીશાબેન રાવલના માર્ગદર્શન હેઠળ બાળાઓના ત્રણ વિભાગની પ્રાચીન ગરબીમાં રાસ ગરબા કલા પીરસવા પ્રેક્ટિસ ચાલી રહી છે. મહાદેવધામમાં મહિલા મંડળની કમિટીમાં સુનીતાબેન વ્યાસ, શોભનાબેન ભાણવડિયા, ભારતીબેન ગંગદેવ, હર્ષાબેન પંડ્યા, યોગિતાબેન જોબનપુત્રા, ભક્તિબેન ખખર, કીર્તિબેન કગથરા, આશાબેન મજેઠિયા તથા સમિતિના વિનોદરાય ભટ્ટ, પાર્થ ગોયલ, અંકલેશ ગોહિલ સદસ્યો નવરાત્રિ મહોત્સવનું સંચાલન કરી સંસ્કૃતિ અનુરૂપ રાસ ગરબા રજૂ કરવામાં આવે છે. સમિતિના પ્રમુખ એડવોકેટ જયંત પંડ્યાએ જણાવ્યું કે રહીશોની એકતાના કારણે 44 વર્ષ ગરબીને પૂર્ણ કરી 45મા વર્ષે પ્રાચીન ગરબી પ્રવેશે છે. માનવીની ઓળખ સાથે કોઈ પણ બાળાને વેશ આપવામાં આવે છે. ગરબીને કોમી એકતાના એવોર્ડ પ્રાપ્ત થયેલા છે. બાળકોની કૌશલ્યની કસોટી હોય છે. જીવનનગર પ્રાચીન ગરબીએ અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. રાજ્યમાં સમિતિની કામગીરી માનવ ધર્મને અનુસરીને કરવામાં આવે છે. એ ગ્રુપની બાળાઓ દેવાંગી ભિંડે, નિષ્ઠા દવે, જીયા ઠક્કર, અર્પિતા ડાંગર, આરાધ્યા ડાંગર, પ્રિશા પારેખ, તાની જોબનપુત્રા, કાવ્યા પરમાર, ખુશી પંડ્યા, પ્રતીક્ષા બાવરિયા, કૃતિકા ભટ્ટ, પ્રિયાંશી પાલા, તીર્થા ગંગદેવ, જીયા બોડિયા. બી ગ્રુપની બાળાઓ પાર્થી ભાણવડિયા, સ્વરા પીઠડિયા, ત્રિષા ચૌહાણ, મનસ્વી અજાગિયા, રાજલ માટિયા, બંસી માટિયા, હવે ભાલોડિયા, નૈત્રી પરમાર, પૂર્વી મકવાણા, ધ્યાના દવે, રિયા બોડિયા, ધ્યાના સાગર. સી ગ્રુપની બાળાઓ શ્રિયા લશ્કરી, યશવી ડોલે, મિશા ચૌહાણ, ત્રિષા પરમાર, શ્રિયા પરમાર, હીર હરિહર, અંજલિ પરમાર, આરના આશરા, આયુષી પરમાર, પ્રિયા બોળિયા, કરીમા સોનખર, સંતોષ સોનખર, વંશિકા મકવાણા, સ્તુતિ ઠાકોર. અત્યારે મહાદેવ ચાર જીવનનગરમાં પ્રેક્ટિસ કરી રહી છે. નવરાત્રિ મહોત્સવમાં બાળાઓ પોતાનું કૌશલ્ય રજૂ કરશે. ગરબીમાં દીવડા, દાંડિયા, ખંજરી, બેડા, ટીપણી, તાલી, સાડી વગેરે અવનવા રાસ દરરોજ રજૂ કરવામાં આવશે. તારીખ 25મીથી બાળાઓ પોતાની કલાનો પરિચય આપશે.